ટીનુ હવે ઘણી હેરાન હતી. પાણી ઘણું ઉપર આવી ગયું હતું અને તેની ડાળની નીચે સુધી આવી ગયું. થોડી જ વારમાં ડાળ ડૂબી જવાની તૈયારીમાં હતી.
હે ભગવાન, હું મારા ઈંડાઓને કેવી રીતે બચાવું? લાગે છે તેમને પણ કોઈ મદદ માટે નહીં જ મળે. આખું જંગલ ખાલી થઈ ગયું છે.
તે ઘણી હેરાન થઈ રહી હતી. પાણી ડાળી સુધી આવી જ ગયું હતું અને ઈંડા તેમાં ડૂબવાના જ હતા. થોડી જ વારમાં ઈંડા ડૂબવાના જ હતા. અને તેણે જોયું કે સામેથી ટિંકુ પોતાની ચાંચની અંદર નારિયેળની નાવડી પકડીને આવી રહ્યો હતો. તે ડાળીએ આવીને રોકાઈ ગયો અને નાવડી ડાળી પર મૂકી દીધી.
જલ્દીથી ઈંડાને મૂકવામાં મદદ કર.
બંને જણાએ મળીને તે બંને ઈંડાને નાવડીમાં મૂક્યા અને પોતે પણ તેમાં બેસી ગયા. ત્યાં જ પાણી ડાળી ઉપર આવી ગયું અને નાવડી પાણી પર તરવા લાગી. પાણીના વહેણ તરફ તેમની નાવડી ચાલવા લાગી. ટીનુ તેના ઈંડાને સુરક્ષિત જોઈને ખૂબ જ ખુશ થઈ ગઈ.